નમસ્કાર. ભારતનું બંધારણ અંતર્ગત આપણે ભાગ 5 વિશે જોઈ રહ્યા છીએ, જેની અંદર જે પાછળનું લેક્ચર છે તેની અંદર આપણે ઓવરવ્યૂ જોઈ ગયા કે ભાગ 5 અંતર્ગત કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, બરાબર? તો ચોપડીની અંદર જે ભાગ 5 છે તેને સંઘ તરીકે ઓળખવામાં આવે છે, જેને અંગ્રેજીમાં યુનિયન કહે છે, બરાબર? સંઘની અંદર અર્થાત સંઘને સરકાર કહે છે. સરકારના ત્રણ અંગો છે: કાર્યપાલિકા, વિધાયિકા અને ન્યાયપાલિકા. જેની અંદર જે કાર્યપાલિકા છે, જેને કારોબારી તરીકે ઓળખીએ છીએ, અને તે કાયદાઓનો અમલ કરવાનું અને દેશની અંદર જે દેશનો વિકાસ થાય તે માટે યોજનાઓ બનાવવાનું કામ કરે છે. આ વસ્તુ આપણે પાછળના વિડીયોની અંદર જોઈ ગયા. આ જે કાર્યપાલિકા છે તે અંતર્ગત રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મંત્રી પરિષદ, એટર્ની જનરલ આ બધાનો સમાવેશ થાય છે. તો તેની અંદર સૌ પ્રથમ આવે છે રાષ્ટ્રપતિ. તો આ વિડીયોની અંદર આપણે રાષ્ટ્રપતિ પદથી શરૂઆત કરવાના છીએ, ભાગ 5 વિશેનો અભ્યાસ કરવાની. તો ચાલો જોઈએ રાષ્ટ્રપતિ. ઓકે, તો રાષ્ટ્રપતિ, તો ભારતની અંદર આ જે રાષ્ટ્રપતિ છે તે કેવું પદ છે? સર્વોચ્ચ પદ છે, સર્વોચ્ચ હોદ્દો છે, બરાબર? હવે બંધારણના ઘડવૈયાઓ જ્યારે બંધારણ બનાવ્યું છે તો તેમણે શું કર્યું છે? પહેલાં કોઈ પદનું નિર્માણ કર્યું છે. એ પદ બનાવ્યા પછી તેને સત્તા આપવામાં આવી છે, તેને પાવર આપવામાં આવ્યા છે કે તે કેવા કેવા પ્રકારના કાર્યો કરી શકશે. તો શરૂઆત અનુચ્છેદથી થશે. ભારતની અંદર જે રાષ્ટ્રપતિનું પદ છે તે પદ માટેની જે બંધારણીય જોગવાઈ છે તે અનુચ્છેદ 52 અંતર્ગત આપવામાં આવી છે, બરાબર? અનુચ્છેદ 52 અંતર્ગત રાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે. રાષ્ટ્રપતિને ભારતના પ્રથમ નાગરિક તરીકે ઓળખવામાં આવે છે અને તેઓ ભારતમાં સર્વોચ્ચ હોદ્દો ધરાવે છે. હવે કોઈ પણ રાજ્યની અંદર જે સર્વોચ્ચ હોદ્દો છે તેના માટે જે અંગ્રેજી શબ્દ છે તે છે head of state. Head of સ્ટેટનો મતલબ શું થાય છે? રાજ્યના વડા. અહીંયા રાજ્ય અર્થાત ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, એ પ્રકારના રાજ્ય નહીં, પરંતુ અહીંયા રાજ્યનો અર્થ છે ભારત દેશ. પરંતુ એક વસ્તુ તમને ખ્યાલ છે કે જ્યારે સંસદીય પદ્ધતિની સરકાર હોય છે તો એની અંદર જે વાસ્તવિક વડા હોય છે તે કોણ હોય છે? પ્રાઇમ મિનિસ્ટર અર્થાત વડાપ્રધાન. Wait a minute. તો એ રીતના જોઈએ તો આપણા જે રાષ્ટ્રપતિ છે તેઓ હેડ ઓફ સ્ટેટ છે, જ્યારે જે પ્રાઇમ મિનિસ્ટર છે તેમને શું કહે છે? હેડ ઓફ ગવર્મેન્ટ, અર્થાત જે વડાપ્રધાન છે તે કોણ છે? સરકારના વડા. જ્યારે જે રાષ્ટ્રપતિ છે તે કોણ છે? રાજ્યના વડા છે, બરોબર?
હવે આ જે અનુચ્છેદ અંતર્ગત જે જોગવાઈ છે તેની અંદર એક શબ્દ વપરાયો છે ઇન્વર્ટેડ કોમાની અંદર શેલબી. રાષ્ટ્રપતિ પદ માટે જે અનુચ્છેદ છે 52, તે અંતર્ગત એવું લખેલું છે, શેલબી વર્ડ યુઝ થયેલો છે. શેલબી વર્ડ યુઝ કરવાનો મતલબ શું છે? તો શેલબી વર્ડ એટલા માટે યુઝ થયો છે કે ભારતની અંદર આ જે રાષ્ટ્રપતિનું પદ છે તે ક્યારેય સમાપ્ત થઈ શકે નહીં. સંસદ કોઈપણ પ્રકારનો કાયદો બનાવીને રાષ્ટ્રપતિ પદને ભારતમાં સમાપ્ત નથી કરી શકતી. અને બીજી બાબત શું છે? આ જે પદ છે તે થોડી વાર માટે પણ ક્યારેય ખાલી રહેતું નથી, કારણ કે તે દેશનો સર્વોચ્ચ હોદ્દો છે, દેશનું સર્વોચ્ચ પદ છે, દેશનો સમગ્ર વહીવટ તેમના નામે થાય છે. એટલા માટે આ પદ ક્યારેય ખાલી ના રહે અને આ પદ ખાલી ના રહે તે માટેની ઘણી બધી જોગવાઈઓ પણ કરી છે. જેમ કે રાષ્ટ્રપતિ ના હોય તો ઉપરાષ્ટ્રપતિ તેમનો કાર્યભાર સંભાળે છે. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંને ના હોય તો સુપ્રીમ કોર્ટના જે ચીફ જસ્ટિસ છે તેઓ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કામ કરે છે. કોઈ કેસમાં ત્રણેય નથી તો ચીફ જસ્ટિસ પછી જે ન્યાયાધીશ હોય છે સિનિયર મોસ્ટ, તે રાષ્ટ્રપતિનું પદ સંભાળે છે. હવે આ જે સિનિયર મોસ્ટ જજ છે તેમની સંખ્યા ઘણી બધી છે, એટલે એવું ના બની શકે કે તેઓ પણ ના હોય. તો આ પ્રકારે જે રાષ્ટ્રપતિનું પદ છે તે ક્યારેય ખાલી રહેતું નથી અને તે ક્યારેય સમાપ્ત થતું નથી. બરાબર? તો આટલી વસ્તુ આપણે જોઈ ગયા. શું છે? રાષ્ટ્રપતિ પદની જોગવાઈ અનુચ્છેદ 52 અંતર્ગત છે. તેઓ ભારતના પ્રથમ નાગરિક છે, સર્વોચ્ચ હોદ્દો ધરાવે છે, રાજ્યના વડા, હેડ ઓફ સ્ટેટ છે. શેલ્બી વર્ડ યુઝ થયો છે અનુચ્છેદ 52 અંતર્ગત, અર્થાત પદ ક્યારેય ખતમ થતું નથી, સંસદ તેને ખતમ કરી શકતી નથી અને આ પદ ક્યારેય ખાલી રહેતું નથી. ત્યારબાદ રાષ્ટ્રપતિ બનવા માટેની યોગ્યતા શું છે? તો રાષ્ટ્રપતિ બનવા માટેની જે યોગ્યતાઓ છે તે માટેનો આર્ટિકલ છે 58. આર્ટિકલ 58 અંતર્ગત રાષ્ટ્રપતિ બનવા માટેની યોગ્યતાઓ આપણને આપવામાં આવી છે, જેની અંદર જે સૌ પ્રથમ યોગ્યતા છે તે શું છે? તે વ્યક્તિ ભારતનો નાગરિક હોવો જોઈએ. તમે જ્યારે બંધારણનો અભ્યાસ કરશો તો બંધારણમાં જેટલા પણ પદો છે એ પદ બનવાની જે લાયકાત છે એ લાયકાતોની અંદર આ લાયકાત સૌથી વધુ કોમન હશે કે તે વ્યક્તિ ભારતનો નાગરિક હોવો જોઈએ. એવું શા માટે છે? કારણ કે આપણે અમુકની અંદર જોઈ ગયા કે ભારત એ સાર્વભૌમ દેશ છે, બરોબર? અને જ્યારે સાર્વભૌમ દેશ છે તો એનું જે સર્વોચ્ચ પદ છે તે કોઈ અન્ય દેશના નાગરિકને સોંપી શકાય નહીં. ઇનફેક્ટ એનું કોઈ પણ મહત્ત્વનું પદ કોઈ અન્ય દેશને સોંપી શકાય નહીં. એટલા માટે બંધારણની અંદર તમે જોશો કે કોઈ પણ મોસ્ટ ઓફલી પદ આગળ આ જોગવાઈ જોવા મળશે લાયકાતની અંદર કે આ પદ માટે વ્યક્તિ શું હોવો જોઈએ? ભારતનો નાગરિક હોવો જોઈએ. ત્યારબાદ છે એજ લિમિટ. તો તે વ્યક્તિ ઓછામાં ઓછી 35 વર્ષની ઉંમર ધરાવતો હોવો જોઈએ. 35 વર્ષથી નીચી ઉંમરનો વ્યક્તિ આ પદ ગ્રહણ કરી શકતો નથી, આ પદ માટે લાયક ગણાતો નથી. તેમજ બંધારણની અંદર જેટલા પણ પદ છે તે બનવા માટે એક ઉંમર નિશ્ચિત, ઓછામાં ઓછી ઉંમર આપેલી હોય છે અને તેને લઈને જ ઘણા પ્રશ્નો પૂછાતા હોય છે. તો એક સેપરેટ વિડીયોની અંદર આ વસ્તુ જોઈશું અને એ રીતના જોઈશું કે તમને લગભગ તમામ પદ માટે જે ઓછામાં ઓછી ઉંમર છે તે કઈ રીતના યાદ રાખવી તે સરળતાથી યાદ રહી જશે તે વિડીયો લેક્ચર પછી. તો અહીંયા યાદ રાખવાનું છે 35 વર્ષ, બરાબર. ત્યારબાદ જે ત્રીજી લાયકાત છે, આ જે વ્યક્તિ છે તે લોકસભાના સભ્ય બનવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ, બરાબર. લોકસભાના સભ્ય બનવા માટેની કઈ કઈ લાયકાતો છે તે આપણે આગળ જોઈશું, પરંતુ રાષ્ટ્રપતિ બનવા માટે બે વસ્તુ મેન્શન છે: ભારતનો નાગરિક, 35 વર્ષની વયમર્યાદા અને ત્રીજી જે લાયકાત છે તેની અંદર લોકસભાના સભ્ય બનવાની લાયકાતો હોવી જોઈએ. યાદ રાખો, અહીંયા એવું નથી કહેવામાં આવ્યું કે એ વ્યક્તિ લોકસભાનો સભ્ય હોવો જોઈએ, પરંતુ એવું કહેવામાં આવ્યું છે કે તે વ્યક્તિ જે છે તે લોકસભાના સભ્ય બનવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ ત્રણ લાયકાતો આપણે જોઈ ગયા. હવે જે ચોથી લાયકાત છે તે છે લાભનું પદ ધરાવતો ન હોવો જોઈએ. જે વ્યક્તિ રાષ્ટ્રપતિ બનવા જઈ રહ્યો છે તે લાભનું પદ ધરાવતો ના હોવો જોઈએ. અને આ જે લાભનું પદ છે તેના માટે એક અંગ્રેજી શબ્દ વપરાયેલો છે જેને કહે છે ઓફિસ ઓફ પ્રોફિટ, જેનું ગુજરાતી થાય છે લાભનું પદ. પરંતુ આ જે લાભનું પદ છે તેની કોઈ જ વ્યાખ્યા બંધારણની અંદર બંધારણના ઘડવૈયાઓએ આપી નથી. તો જ્યારે પણ આ જે લાભનું પદ છે એ લાભના પદને લઈને કે કોઈ વ્યક્તિ લડવા જઈ રહ્યો છે અને લાભનું પદને લઈને કોઈ વિવાદ થાય છે અને એ વિવાદ જ્યારે કોર્ટમાં જાય છે તો એ વિવાદોનું નિરાકરણ કોણ લાવે છે? ન્યાયાલય લાવે છે, કોર્ટ લાવે છે, બરાબર. એક એક્ઝામ્પલથી સમજવાનો પ્રયત્ન કરીશું કે લાભના પદની વ્યાખ્યા કોર્ટ કઈ રીતના કરે છે. કોર્ટ છે તેણે અમુક પ્રશ્નો બનાવેલા છે, એ પ્રશ્નોના જવાબ જો હાની અંદર આવે છે તો એ પદને શું કહેવામાં આવે છે? લાભનું પદ તરીકે ઓળખવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ધારો કે કોઈ વ્યક્તિ રાષ્ટ્રપતિ બનવા માંગે છે અને લાભના પદને લઈને કોઈ સમસ્યા આવે છે. ઉદાહરણ તરીકે લાભના પદને લઈને કેવા કેવા પ્રશ્નો તૈયાર કર્યા છે કે જે પદ છે શું એ પદની નિયુક્તિ સરકાર કરે છે, સરકાર તેની નિમણૂક કરે છે? જેટલી પણ સરકારી નોકરીઓ છે એની અંદર તમે જોઈશો કે નિયુક્તિ સરકાર કરે છે, તેમને પગાર સરકાર આપે છે, પ્લસ આ લોકોને હટાવવાની સત્તા પણ સરકાર જોડે હોય છે. તો જેટલી પણ સરકારી નોકરીઓ છે તેને લાભના પદ અંતર્ગત માનવામાં આવે છે. તો આવા જ વિવિધ ક્વેશ્ચન છે જેની મદદથી કોર્ટ ડિસાઇડ કરે છે કે આપણે લાભનું પદ કોને કહીશું.
તે સિવાય ઘણા બધા સાર્વજનિક હોદ્દા છે જેની ઉપર નિમણૂક સરકાર દ્વારા થતી હોય છે, પ્લસ આ હોદ્દા ઉપર રહેલ વ્યક્તિને સત્તા એટલે કે પાવર સરકાર સોંપતી હોય છે. તો આ પ્રકારના હોદ્દાને પણ લાભનું પદ માનવામાં આવે છે. તો એની જે સામાન્ય વ્યાખ્યા રજૂ થાય છે લાભના પદને લઈને, કે એવું કોઈ પણ પદ કે જ્યાં જે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે પછી જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે તે પણ એક સરકારનો જ હિસ્સો છે, આ ત્રણેય દ્વારા જો કોઈ પદનું નિર્માણ થાય છે તો એ પદને લાભનું પદ માનવામાં આવશે. આ અંતર્ગત કેટલાક એક્ઝામ્પલ આપણે જોઈશું. માની લો કે કોઈ એક આઈએએસ ઓફિસર છે અને આ આઈએએસ ઓફિસર મંત્રી બનવા માગે છે, કોઈ મંત્રાલય સંભાળવા માગે છે વિકાસ કરવા માટે, તો તે બનવાનો એક રસ્તો છે, તે પ્રમોશન થકી બની શકશે, પરંતુ ચીફ સેક્રેટરી સુધી પહોંચતા તેને ઘણો બધો સમય લાગશે. તો ડાયરેક્ટ ઉપાય છે ચૂંટણી લડવી, બરાબર છે. અને જો તેણે લોકસભા કે રાજ્યસભાના કોઈપણ પદ ઉપર ચૂંટણી લડવી હોય તો તેની જે લાયકાત છે તેની અંદર શું આવશે? આ જે વ્યક્તિ છે તે લાભનું પદ ધરાવતો ના હોવો જોઈએ. એટલા માટે તેણે પોતાની જે ગવર્મેન્ટ જોબ છે આઈએએસની તે પહેલાં છોડવી પડશે, ત્યારબાદ તે ચૂંટણી લડી શકશે. બીજી જોગવાઈ શું છે? જો કોઈ વ્યક્તિ ઓલરેડી, દેખો, લોકસભાનો સભ્ય બનવા માટે, રાજ્યસભાનો સભ્ય બનવા માટે કે પછી પ્રેસિડેન્ટ બનવા માટે આ વસ્તુ આપેલી જ છે કે વ્યક્તિ લાભનું પદ ધરાવતો ના હોય, તો આમાંની કોઈ પણ પદ કોઈ વ્યક્તિ ધરાવે છે, જેમ કે કોઈ વ્યક્તિ છે જે રાજ્યસભાનો સભ્ય છે અને સભ્ય બન્યા પછી, બરાબર, એમપી બન્યા પછી એ કોઈ લાભનું પદ ગ્રહણ કરે છે, બરાબર, તો એનું કયું પદ રદ થશે? એમપીનું. રાજ્યસભાની જે સીટ છે તે સીટની જે સદસ્યતા છે તે ખતમ થશે. જેનું એક એક્ઝામ્પલ છે કે જયા બચ્ચન છે, તેઓ રાજ્યસભાના સભ્ય હતા અને તેમને ઉત્તર પ્રદેશની સરકાર એમની જે ઉત્તર પ્રદેશનું જે ફિલ્મ બોર્ડ છે એ ફિલ્મ બોર્ડનું એક સભ્યપદ સોંપે છે, ચેરમેનનું કદાચ તે પદ હોય છે, અને આ પદ તેઓ ગ્રહણ કરે છે. અને આ વસ્તુ થયા બાદ આ જે મેટર છે તે કોર્ટમાં જાય છે કે એમપીના પદ ઉપર કોઈ વ્યક્તિ છે અને શું તે આ પ્રકારનું પદ ગ્રહણ કરી શકે? તો કોર્ટ ડિસાઇડ કરે છે કે આ જે પદ છે તે લાભનું પદ છે કે તેમ. તો તેના ચેરમેન તરીકે તેઓ સેલેરી નથી લેતા એક પણ રૂપિયો, પરંતુ તેમને ગાડી મળતી હોય છે, બરાબર, ડ્રાઈવર મળતો હોય છે. અને કોર્ટ આ બધું જોઈને ડિસાઇડ કરે છે કે આ જે પદ છે તે કેવું છે? લાભનું પદ છે, અને એટલા માટે એમની જે રાજ્યસભાની સદસ્યતા છે તે કેવી થાય છે? રદ થાય છે. તો આ રીતના લાભના પદને લઈને આ પ્રકારના વિવાદો થતા હોય છે. આ વિવાદોનું નિરાકરણ લાવે છે ન્યાયાલય અને આની વ્યાખ્યા બંધારણમાં નથી, પરંતુ ભવિષ્યમાં લાભનું પદ કોને કહેવું તેને લઈને જો કોઈ નિશ્ચિત વ્યાખ્યા નક્કી કરવાની હોય તો એ વ્યાખ્યા નક્કી કરવા માટેનો કાયદો કોણ બનાવી શકે એમ છે? સંસદ. મતલબ કે સંસદ એક કાયદો બનાવીને ડિસાઇડ કરી શકે છે કે આપણે કયા પદને લાભના પદ અંતર્ગત ગણીશું. તે સિવાય લાભના પદને લઈને કેટલાક અપવાદ છે. કેટલાક એવા પદ છે જે પદને લાભનું પદ માનવામાં નથી આવતું. રાષ્ટ્રપતિનું પદ પોતાનું જ. કોઈ વ્યક્તિ ઓલરેડી રાષ્ટ્રપતિ છે અને ફરીથી રાષ્ટ્રપતિની ચૂંટણી લડવા માગે છે તો તે લડી શકે છે, કારણ કે આ જે પદ છે તેને અપવાદ માનવામાં આવે છે, બરાબર? તે સિવાય ઉપરાષ્ટ્રપતિનું પદ છે એ પણ લડી શકે છે. કેન્દ્ર સ્તરના દરેક મંત્રી, રાજ્ય સ્તરના દરેક મંત્રી, રાજ્યપાલ, આ બધા જ જે પદો છે તે પદો લાભનું પદ માનવામાં નથી આવતા. જ્યારે તમે ધ્યાનથી જોશો તો રાષ્ટ્રપતિ છે, ઉપરાષ્ટ્રપતિ છે, આ બધાને સરકાર પગાર ચૂકવતી હોય છે, બરાબર? અને આપણે જોઈ ગયા કે જો સરકાર પગાર ચૂકવે છે તો પછી તે પદ લાભનું પદ ગણવામાં આવે છે. તો પછી આ પ્રકારના અપવાદ શા માટે છે? તો આ લોકો જે પોસ્ટ સંભાળી રહ્યા છે તે સર્વોચ્ચ પોસ્ટ છે અને જો આ પોસ્ટ ઉપર રહેતા જ તેમને ફરીથી ચૂંટણી લડવી હશે તો આ પદ ખાલી કરવું પડશે. પરંતુ કારણ કે તેઓ આવડી મોટી જવાબદારી વહન કરી રહ્યા છે તો એ પદને બંધારણના ઘડવૈયાઓએ અપવાદની અંદર રાખ્યું છે, જેથી કોઈ વિશેષ સમસ્યા ના થાય અને વારંવાર એ પદને ખાલી કરીને ચૂંટણી લડવાનું ન થાય. એટલા માટે આ જે 5 પદ છે જેની અંદર ઘણી બધી બાબતો સમાવેશ થઈ જાય છે તે પદને લાભનું પદ માનવામાં આવતું નથી. તો અહીંયા બે વસ્તુ આપણે જોઈ, રાષ્ટ્રપતિ વિશે જોયું, રાષ્ટ્રપતિને લઈને જોગવાઈ શું છે, બરાબર? અને ત્યારબાદ રાષ્ટ્રપતિને લઈને લાયકાત શું છે, અનુચ્છેદ 52 અને અનુચ્છેદ 58 અંતર્ગત. અહીંયા આટલું જ, બાકીનું નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.